હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આપણે આવી ગયા છીએ ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળનો ખેલ ખતમ કરવા. તમે જુઓ તો ખરા, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલુ કાળમાં હંમેશા આઈએનજી આવે. ચાલુ વર્તમાન કાળ, વર્તમાન કાળ એટલે કે અત્યારે હાલમાં, અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ હોય એને કહેવાય ચાલુ વર્તમાન કાળ. હું અંગ્રેજી શીખડાવી રહ્યો છું, તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, ચાલુ વર્તમાન કાળ, બરાબર. હું અંગ્રેજી બોલી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. હું અંગ્રેજી બોલી રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. હું અંગ્રેજી બોલી રહ્યો હોઈશ, ચાલુ ભવિષ્યકાળ. આગલા સમયમાં એટલે કે વીતેલા સમયમાં જે ક્રિયા ચાલુ હતી, એટલે મીન્સ કે ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. અત્યારે કોઈ ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. અને ચાલુ કાળમાં જો ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં એક તો પહેલા હંમેશા આઈએનજી આવે અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે છે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, એટલે વર્તમાન કાળમાં એમ is are plus ING, ભૂતકાળમાં વોઝ વર પ્લસ આઈએનજી, ભવિષ્યમાં will be plus ING. આઈમાં એમ આવે, હી શી ઇટ એકવચનમાં is, we you they બહુવચનમાં આર. ભૂતકાળમાં શું આવે? વોઝ વર. ઇઝમાં જે આવતું હોય is વોઝમાં, હી શી it એકવચનમાં is, he she it એકવચનમાં વોઝ ભૂતકાળમાં, વી you they બહુવચનમાં આર, વી you they બહુવચનમાં વર. અને આઈમાં એમ આવતું, આમાં શું આવશે? આઈમાં વોઝ. ને ભવિષ્યમાં તો હાગમટે સહપરિવાર, I we you they he she it એકવચન બહુવચન બધાયમાં will be. ચાલુ કાળમાં આવો શબ્દ આવતો હોય, રહ્યો, રહ્યા, રહી, પ્લસ વર્તમાન કાળમાં છે, છો, છીએ, છું. ભૂતકાળમાં હતો, હતી, હતું, હતા. ભવિષ્યમાં સ. હું વાંચી રહ્યો છું, હું વાંચી રહ્યો હતો, હું વાંચી રહ્યો હોઈશ. તમે ગાડી ચલાવી રહ્યા છો, તમે ગાડી ચલાવી રહ્યા હતા, તમે ગાડી ચલાવી રહ્યા હશો. પાર્થ ક્રિકેટ રમી રહ્યો છે, પાર્થ ક્રિકેટ રમી રહ્યો હતો, પાર્થ ક્રિકેટ રમી રહ્યો હશે. તેણી ચા બનાવી રહી છે, તેણી ચા બનાવી રહી હતી, તેણી ચા બનાવી રહી હશે.
જો આ ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય. પેલે કરતા વર્તમાન કાળમાં am is are plus ING, ભૂતકાળમાં વોઝ વર પ્લસ આઈએનજી, ભવિષ્યમાં will be plus ING. ચાલો, થઈ જાવ તૈયાર. હું અંગ્રેજી શીખી રહ્યો છું, હું અંગ્રેજી શીખી રહ્યો હતો, હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ. પહેલા બધા આવશે હકાર, પછી બધાય નકાર, પછી બધાય પ્રશ્નાર્થ, પછી પ્રશ્નાર્થ નકાર અને પછી ડબલ્યુ. તમે જોવો તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. બાકા જે કી બોલાવી દે મારા વાલા, આવડે કે એમ નહીં. આના જેવું તમે ક્યાંય જોયું હશે નહીં. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યનું વાક્ય. પહેલે હકાર, પછી બધાય નકાર આવશે. ચાલો, હું અંગ્રેજી શીખી રહ્યો છું. હું એટલે આઈ. વર્તમાન કાળમાં આઈમાં શું આવે? આઈ એમ. શીખવું એટલે લર્ન અને શીખડાવવું એટલે teach. I am learning English. ચાલો, I am learning English. માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદમાં ફેરફાર થાય. જો જોઈ, આમાં એમ is R, આમાં વોઝ વર, આમાં will be, બાકી આઈએનજી એમને એમ રહ્યો. ચાલો, હું અંગ્રેજી શીખી રહ્યો હતો. ભૂતકાળમાં શું આવે? Was. I was learning English. હવે એક વાક્ય આવડે એટલે તમને કરોડો વાક્ય આવડી જાય. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મેં તમને વાક્યના અંતે 50 ક્રિયાપદ પણ આપેલા છે. તમે હજારો વાક્ય બનાવી શકો. હું ગાડી ચલાવી રહ્યો હતો. I was driving a car. હું ક્રિકેટ રમી રહ્યો હતો. I was playing cricket. હું વાંચી રહ્યો હતો. I was reading. હું લખી રહ્યો હતો. I was writing. હું મૂવી જોઈ રહ્યો હતો. I was watching a movie. તમે જોવો તો ખરા. ચાલો, ભવિષ્યમાં બધામાં will be. હું અંગ્રેજી શીખી રહ્યો હોઈશ. I will be learning English. ચાલો, મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા છે, વર્તમાન કાળ. મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા હતા, ચાલુ ભૂતકાળ. મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા હશે, ચાલુ ભવિષ્ય. મારા પપ્પા, my father, વર્તમાનમાં એમ is are. My father એક વચનમાં ઇઝ. ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય. ડ્રાઈવ એટલે ચલાવવું. My father is driving a car. My father is driving a car. મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા હતા. ઇઝ છે અહીંયા શું આવી જાય? વોઝ. Is અહીંયા વોઝ અને આર અહીંયા were. Was driving a car. મારા પપ્પા ગાડી ચલાવી રહ્યા હશે. My father will be driving a car. ચલો, તેઓ મૂવી જોઈ રહ્યા છે, તેઓ મૂવી જોઈ રહ્યા હતા, તેઓ મૂવી જોઈ રહ્યા હશે. તેઓ એટલે ધે, બહુવચનમાં શું આવે? આર. જોવું એટલે watch. They are watching a movie. તેઓ મૂવી જોઈ રહ્યા હતા. આર છે અહીંયા, વર વોચિંગ અ મૂવી. આના તમે કરોડો વાક્ય ઘરે બેઠા બનાવી શકો. તેઓ મૂવી જોઈ રહ્યા હશે. ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, will be plus ING.
નકાર વાક્યમાં નોટ ક્યાં આવે ખબર છે? સહાયકારક ક્રિયાપદ એમ is are, was વર અને વિલ પછી નોટ. હું અંગ્રેજી શીખી રહ્યો નથી. I am not learning English. હું અંગ્રેજી શીખી રહ્યો ન હતો. I was not learning English. હું અંગ્રેજી શીખી રહ્યો નહીં હોય. I will not be learning English. ચાલો હવે તેણી રંગોળી દોરી રહી છે, તેણી રંગોળી દોરી રહી હતી, તેણી રંગોળી દોરી રહી હશે. તેણી એટલે શી, એમાં શું આવે? ઇઝ. દોરવું એટલે ડ્રો ઉપરથી ડ્રોઈંગ, ડ્રો ઉપરથી ડ્રોઈંગ રંગોલી. તેણી રંગોળી દોરી રહી હતી. ઇઝ અહીંયા શું મૂકી દો? Was drawing a rangoli. તેણી રંગોળી દોરી રહી હશે, ભવિષ્યમાં will be, બાકી બધું એમને એમ. તેણી રંગોળી દોરી રહી છે. She is drawing rangoli. She was drawing a rangoli. She will be drawing a rangoli. નકાર વાક્યમાં જો સહાયકારક ક્રિયાપદ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. ને ભવિષ્યમાં will be પછી નોટ નહીં આવે, વિલ પછી નોટ, કારણ કે નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. ચાલો, પાર્થ ક્રિકેટ રમી રહ્યો છે હોત તો Parth is playing cricket. Parth cricket રમી રહ્યો નથી. પાર્થ ક્રિકેટ રમી રહ્યો ન હતો. પાર્થ ક્રિકેટ રમી રહ્યો હશે નહીં અથવા પાર્થ ક્રિકેટ રમી રહ્યો નહીં હોય. ચલો, પાર્થ એક વચનમાં ઇઝ પછી નોટ, બાકી બધું એમને એમ. Playing cricket. Parth cricket રમી રહ્યો ન હતો. Parth was not playing cricket. Parth cricket રમી રહ્યો હશે નહીં. Parth will not be playing cricket. તેઓ કામ કરી રહ્યા નથી. તેઓ કામ કરી રહ્યા ન હતા. તેઓ કામ કરી રહ્યા હશે નહીં. તેઓ મીન્સ કે ધેય, એમાં શું આવે? Are. They are not working. તેઓ કામ કરી રહ્યા નથી. આર છે અહીંયા મૂકી દો were. They were not playing cricket. Sorry, તેઓ કામ કરી રહ્યા ન હતા. They were not working. Oh sorry, માફ કરજો. તેઓ કામ કરી રહ્યા નહીં હોય. Will not be working.
ચાલો, હું પત્ર લખી રહ્યો, હું પત્ર, જો નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? સહાયકારક ક્રિયાપદ પછી. અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. એમ is are, was વર અને વિલ આગળ આવી જાય પ્રશ્નાર્થ વાક્યમાં. હું પત્ર લખી રહ્યો નથી, હું પત્ર લખી રહ્યો ન હતો, હું પત્ર લખી રહ્યો હઈશ નહીં. હું એટલે આઈ, આઈ એમ not. લખવું એટલે રાઇટ, ક્રિયાપદના અંતે ઈ હોય તો એ નીકળી જાય. I am not writing a letter. હું પત્ર લખી રહ્યો ન હતો. શું આવશે ભૂતકાળમાં? Was. I was not writing a letter. હું પત્ર લખી રહ્યો હઈશ નહીં અથવા નહીં હોય. I will not be writing a letter. હવે છે પ્રશ્નાર્થ વાક્ય. ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય. બરાબર? સહાયકારક ક્રિયાપદ એમ is are, was વર અને વિલ આગળ કર્તા મુજબ, બાકી બધું એમને એમ. શું તમે અંગ્રેજી શીખી રહ્યા છો? શું તમે અંગ્રેજી શીખી રહ્યા હતા? શું તમે અંગ્રેજી શીખી રહ્યા હશો? તમે, યુ, એમાં શું આવે? આર. Are you, શીખવું એટલે learn. Are you learning English? ભૂતકાળમાં શું આવી જાય? આર અહીંયા were. Were you learning English? ભવિષ્યમાં જો ખાલી વિલ આગળ આવશે, પછી યુ, પછી બી અને પછી આઈએનજી. ચાલો, શું તેણી ચા બનાવી રહી છે? શું તેણી ચા બનાવી રહી હતી? શું તેણી ચા બનાવી રહી હશે? હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. તમે જોવો તો ખરા. શું તેણી ચા બનાવી રહી, સોરી, શું તેણી ચા બનાવી રહી છે? શું તેણી ચા બનાવી રહી હતી? શું તેણી ચા બનાવી રહી હશે? ઇઝ પછી સી, બનાવવું એટલે મેક ઉપરથી making. Is she making tea? શું તેણી ચા બનાવી રહી હતી? ઇઝ છે અહીંયા was. Was she making tea? શું તેણી ચા બનાવી રહી હશે? Will she be making tea?
શું તેઓ ત્યાં બેઠા છે? શું તેઓ ત્યાં બેઠા હતા? શું તેઓ ત્યાં બેઠા હશે? તેઓ બહુવચનમાં વર્તમાનમાં આર, are they. બેસવું એટલે સીટ ઉપરથી સિટિંગ. આઈએનજી નો નિયમ છે, ક્રિયાપદના અંતે વ્યંજન અને આગળ સ્વર હોય તો વ્યંજન બે વાર લખી આઈએનજી. ચાલો, ભૂતકાળમાં આર હોય અહીંયા વર, બાકી બધું એમને એમ. ભવિષ્યમાં શું તેઓ ત્યાં બેઠા હશે? સોરી, શું તેઓ બેઠા હશે? વિલ, પછી ધે, પછી બી અને સિટિંગ અને સિટિંગ. પ્રશ્નાર્થ નકાર, એમાં કર્તા પછી શું આવી જાય? નોટ, બાકી બધું એમને એમ. સોરી, શું તેણી આવી રહી છે? પ્રશ્નાર્થ. શું તેણી આવી રહી નથી? તેણી એકવચન, ઇઝ, પછી સી, પછી not coming. શું તેણી આવી રહી નથી? શું તમે લખી રહ્યા નથી? Are you not writing? શું તેણી આવી રહી ન હતી? ભૂતકાળમાં was, was she not coming? શું તેણી આવી રહી નહીં હોય? ભવિષ્યમાં will, will she not be coming? શું તેઓ વાત કરી રહ્યા નથી? શું તેઓ વાત કરી રહ્યા ન હતા? શું તેઓ વાત કરી રહ્યા હશે નહીં? તેઓ બહુવચન ધે, એમાં શું આવે? આર, પછી ધે, પછી નોટ. વાત કરવી એટલે ટોક ઉપરથી ટોકિંગ. ભૂતકાળમાં શું આવે? વર. ભવિષ્યમાં વિલ, પછી ધે, પછી નોટ, પછી બી અને ટોકિંગ. શું તે ક્રિકેટ રમી રહ્યો નથી? શું તે ક્રિકેટ રમી રહ્યો ન હતો? શું તે ક્રિકેટ રમી રહ્યો હશે નહીં? વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મેં તમને વિડીયોના અંતે 50 જેટલા ક્રિયાપદ આપ્યા, તમે ઘરે બેઠા ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો મારા વાલા. તે એટલે હી, એમાં આવે ઇઝ, પછી નોટ. રમવું એટલે પ્લે ઉપરથી પ્લેઇંગ ક્રિકેટ. ભૂતકાળમાં શું આવે? ઇઝ છે અહીંયા વોઝ, બાકી બધું એમને એમ. ભવિષ્યમાં will, will he not be playing cricket? ચાલો, અલગ અલગ કર્તા અને ક્રિયાપદ તમને આપ્યા, તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો મારા વાલા. એ પેલા પાર્થ ક્રિકેટ રમી રહ્યો છે. Parth is playing cricket. Parth cricket રમી રહ્યો હતો. Parth was playing cricket. Parth cricket રમી રહ્યો હશે. Parth will be playing cricket. બરાબર. તેણી ગાડી ચલાવી રહી નથી. She is not driving a car. તેણી ગાડી ચલાવી રહી ન હતી. She was not driving a car. તેણી ગાડી ચલાવી રહી નહીં હોય. She will not be driving a car. શું તમે આવી રહ્યા છો? Are you coming? શું તમે આવી રહ્યા હતા? Were you coming? શું તમે આવી રહ્યા હશો? Will you be coming? બરાબર. ચાલો, જો આ બધા કર્તા છે, અલગ અલગ કર્તા છે, આ બધા ક્રિયાપદ છે. આઈ એટલે હું અથવા મેં, વી એટલે અમે આપણે, યુ એટલે તું તમે, ધે એટલે તેઓ, હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી છોકરી માટે આવે, we all આપણે બધા, અમે બધા, you all તમે બધા, they all તેઓ બધા. અલગ અલગ ક્રિયાપદ છે, મજા આવે લઈ લ્યો. બરાબર. હું તમને બોલાવી રહ્યો છું. I am calling you. મારા પપ્પા ચા પી રહ્યા હતા. My father is drinking tea. બરાબર. ચાલો, ગો એટલે જવું, મેક બનાવવું. તમે જોવો તો ખરા, એકની હારે કેટલા ટોપિક થઈ જાય. મેક એટલે બનાવવું, લર્ન શીખવું અને ટીચ એટલે શીખડાવવું, કેચ પકડવું, સેન્ડ મોકલવું, વોચ જોવું, રીડ વાંચવું, કમ આવવું, ગીવ આપવું, રિમાઇન્ડ યાદ કરાવવું, રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું, સ્લીપ સૂવું, ટોક વાત કરવી, મીટ મળવું, પ્લે રમવું, ઈટ ખાવું, સ્ટે રોકાવું, ડ્રાઈવ ચલાવવું, બાય ખરીદવું, પે ચૂકવવું, ડ્રો દોરવું, ટીચ શીખડાવવું, રાઇટ લખવું, થ્રો ફેંકવું, સિંગ ગાવું, સેલ વેચવું, ફ્લાય ઉડવું, સ્પીક બોલવું, હેલ્પ મદદ કરવી, રીડ વાંચવું, વોક ચાલવું, ડ્રિંક પીવું, કોલ બોલાવવું, લાફ હસવું, ટેક લેવું, ટેલ કહેવું. તમે જુઓ તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડા, બાકાજીકી ઓપન, કાંઈ ઘટે નહીં. ચાલુ વર્તમાન કાળ, અત્યારે હાલમાં કોઈ ક્રિયા, અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ હોય ચાલુ વર્તમાન કાળ. ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. બરોબર. ચાલો, વિડીયો તમને કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો, એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. દરરોજ રાત્રે 9 વાગે કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં હસતા હસતા વિડીયો આવે છે મારા વાલા. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. એ પહેલા લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા, પ્લીઝ. ચાલો તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયો કેવો હતો, તમને કેવી મજા આવી, સમજાઈ ગયું? ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.